નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મથાવડા ગામે એક વૃદ્ધ મહિલાને હત્યા કરી લૂંટ ચલાવનાર આરોપીઓનું પોલીસ દ્વારા આજરોજ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તળાજા તાલુકાના અલંગ મરીન પોલીસ સ્ટેશન નીચે આવતા મથાવડા ગામના છેવાડે રહેતા અને એકલવાયુ જીવન જીવતા વૃદ્ધાને થોડા દિવસ પહેલાં હત્યા કરવામાં આવી અને આ હત્યા પાછળ કોઈ જાણ ભેદું હોવાના મામલે એલસીબી અને અલંગ મરીન પોલીસ દ્વારા જાણવા મળ્યું કે એક વર્ષ પહેલાં મથાવડામાં રહેવા આવેલ ગામ જમાઈ બે ત્રણ શખ્સો સાથે મળી વૃદ્ધાની હત્યા અને લૂંટ કરવામાં આવી હતી, આવી બાતમી મળેલ હતી. આ બાતમી મુજબ મથાવડા ગામે તેમના પતિ અને તેમના પુત્રોથી અલગ રહેતા અને મજૂરી કામ કરી જીવન નિર્વાહ વૃદ્ધા રાજીબેન ટેકાભાઈ સોલંકીની રાત્રે નિદ્રાધીન અવસ્થામાં હત્યા કરી એક લાખથી વધુ રકમના સોના ચાંદીના ઘણા લૂંટ ચલાવી હત્યારાઓ પલાયન થઈ ગયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાનું પોલીસ પોલીસ દ્વારા આજ રોજ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને આ હત્યા અને લૂંટ કઈ રીતે કરવામાં આવી હતી, શું કારણ હતું તે અંગેની તમામ માહિતી આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપી પાસેથી મેળવવા માટે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.